દામિની, હા, શું કરે છે?
મીઠું કાઢ્યું, કામ હતું. લાગે છે કે અમુક લોકોને છે ને હવે બહુ જરૂર પડશે, ભગવાને આપ્યું નથી ને એટલે.
કેમ આવું બોલો છો?
આ કઈ નહીં, આ તો ખાલી વાત કરતી હતી.
જો, આવું મેણા ટોણા મારવાનું રહેવા દે ને. જે છે એ ચોક.
મેણા ટોણા? મેં ક્યાં તમને મેણા ટોણા માર્યા? હું તો કઈ બોલી પણ નથી. મેં તો ખાલી એટલી વાત કરી કે હવે આ મીઠાની બહુ જરૂર પડશે.
સારું, કંઈ નહીં, તે વાત કરી, તને ખબર તે કઈ રીતે કીધું ને કઈ રીતે નહીં. મેં ગલત સમજી લીધું હશે, સોરી. બસ. અ, મારે એક કામ હતું. જો, આજે લ- અમે લોકો મેરેજ કરીને આવ્યા છીએ ને, તો બહુ થાકી ગઈ છું, એટલા માટે રસોઈ બનાવી દઈશ.
મેરેજ મારા માટે કરવા ગયા હતા ભાભી? નહીં ને, તમે મેરેજ કર્યા છે તેમાં મારે શું લેવા દેવા? અને તમને જોઈને કોણ કહે કે તમે મેરેજ કરવા ગયા હતા? આ તમારા કપડાં જોયા છે, આવા કપડાં પહેરીને મેરેજ કરવા કોણ જાય? એટલીસ્ટ કપડાં તો વ્યવસ્થિત પહેરીને જવાય ને. આ ગળામાં મંગળસૂત્ર નથી, માથે સેથો નથી.
મેં તમારા મેં તારા જેઠને કીધું હતું કે આપણે આટલી બધી ઉતાવળ ન કરવી જોઈએ, પણ નહીં, એને તો મેરેજ કરવાની એટલી બધી ઉતાવળ હતી ને કે મને બરાબર રેડી પણ ના થવા દીધી. મારે તો દુલ્હનની જેમ તૈયાર થવું હતું, મારા મેરેજ હતા ને એટલા માટે.
એ વાત તો સાચી, એમને લગ્નની કંઈક વધારે જ ઉતાવળ હતી એટલે તો ગમે એની સાથે લગ્ન કરી લીધા.
અ, મતલબ શું કહેવા માંગે છે તું?
ગમે ત્યારે લગ્ન કરી લીધા એમ, ગમે ત્યાં.
હા, વય વય હા, એ જ ને કે મને રેડી પણ ના થવા દીધી અને મંદિરમાં પણ મારે આ શોર્ટ્સ કપડાં પહેરીને જ જવું પડ્યું. પણ it's okay, અમારા મેરેજ તો થઈ ગયા, એક મનને શાંતિ તો થઈ ગઈ કે મને આવું આવું પરિવાર મળ્યો.
શું આજે હવે લગ્ન કરીને આવ્યા છો ને તો જવા દઉં છું, પણ કાલથી કાલથી બધી વસ્તુના ભાગલા પડશે. તમારી પહેલા આ ઘરમાં લગ્ન કરીને આવી છું, ભલે તમે મારા જેઠાણી હોય, પણ તમે કહેશો ને એવી રીતે નહીં થાય. અડધું તમારું, અડધું મારું, બંનેનું ફિફ્ટી ફિફ્ટી કામ રહેશે.
ઓકે, ડન.
અને આવા કપડાં બિલકુલ નહીં ચાલે.
સારું, વાંધો નહીં, નહીં ચાલે ને તો નહીં ચલાવું. આમ પણ હવે ક્યાં હું જોબ કરું છું? ત્યારે તો મારી મારી મજબૂરી હતી કે હું જોબ કરવા જતી હતી ને શોર્ટ્સ કપડાં પહેરવા પડતા હતા, કેમ કે અમારા બોસનું બોસનું માનવું હતું કે જે છોકરી અમારા ઓફિસમાં આવે ને એને શોર્ટ્સ જ પહેરવાના, લોંગ નહીં પહેરવાના.
એવું શું કામ?
ખબર નહીં, પોતપોતાની મરજી, પોતપોતાના વિચારો. જેમ કે તારા વિચારો છે, હું આ કપડાં પહેરું છું તો તને ગમતું નથી એટલા માટે તું કહે છે મને.
અમાય માતા, મને નથી ગમતું, આ કોઈને નથી ગમતું. જો આ મોટા ભાઈને તમે મને ભલે રિલેશનમાં હતા ને ત્યારે પહેરતા હતા, પણ હવે તો આ ઘરમાં લગ્ન કરીને આવ્યા છો ને એટલે મોટા ભાઈને નહીં ગમતું હોય કે આવા કપડાં પહેરો. એટલે છે ને તમે તમારી હદમાં રહો ને તો વધારે સારું. અને મને કામ ચીંધવાની કોશિશ નહીં કરતા. આજનો દિવસ તો જવા દઉં છું, કાલથી આવું બધું નહીં ચાલે.
સારું બાબા, કંઈ વાંધો નહીં, મારા તરફથી કોઈ પણ શિકાયતનો મોકો હું નહીં આવવા દઉં. બસ.
હમ હમ અત્યારે તો બહુ સારા બનો છો. જોઉં છું કે કેટલા દિવસ એમ પણ આ નવ છે ને નવ દિવસ હોય, આ નવ દિવસ મીઠી મીઠી વાતો કરશો અને પછી પોતાનું આ જેઠાણીપણું દેખાડી દેશો.
જો, એવું તો કોઈ દિવસ નહીં બને, કારણ કે નવ દિવસ નવું નવું હોય કે નવ વર્ષ નવું નવું હોય, આપણે તો જે છે ને, હા, મતલબ કે આપણે તો આ હા મારું ઘર છે, મારો પરિવાર છે.
આ એક વાત કહો તો, હા તમારું પરિવાર નથી ક્યાંય? એમને પૂછવા ગાચવાનું નહીં? આગળ પાછળ કોઈ છે કે નહીં?
જો દામિની, તું આવી રીતે કેમ વાત કરે છે મારી સાથે?
આ પ્રેમથી જ વાત કરું છું, પૂછું છું. હવે તમે લગ્ન કરીને આવ્યા છો તો અમને ખબર તો હોવી પડે ને કે આ મારા જેઠાણી છે, એમના ફેમિલીમાં કોણ છે. કાલે સવારે કઈ પ્રસંગમાં ગયા હોય અને પૂછે તો શું જવાબ દેવાનો?
મારે ફેમિલીમાં એકચ્યુઅલી કોઈ નથી. હા, હું એક ગરીબ ઘરની દીકરી છું.
ગરીબ ઘરની ગરીબ ઘરની કઈ દીકરી આવી રીતે ટૂંકા કપડાં પહેરીને ફોર વ્હીલમાં બધાની સાથે પાર્ટીઓ કરતી હોય, બહાર રખડતી હોય?
દામિની, મારા બોસ સાથે બોસ સાથે જોબ કરતી હતી ને એટલામાં.
એવી નોકરીઓ ન કરાય, મૂકી દેવાય. આવા નોકરા કરતા તો છે ને ઘરે બેહવું સારું.
સારું બાબા, પણ હવે હવે તો મારે અશોક સાથે મેરેજ થઈ ગયા છે ને, હવે હું નોકરી શું, આ ઘરની બહાર પગ પણ નહીં મૂકું. બસ શાંતિ. મારી માં, સાચું કહું ને તો મોટી હું છું, પણ લાગે છે તું.
હા તો લાગે જ ને, આ ઘરમાં પહેલા લગ્ન કરીને આવી છું, બધાની રિક્વાયરમેન્ટ મને ખબર હોય, કોને શું ક્યારે જરૂર પડશે, કોને કેવી રીતે રહેવાનું હોય, બધી વસ્તુની મને ખબર હોય.
સારું, thank you so much હા, આજની રસોઈ બનાવવા માટે.
સારું જાઓ.
જો, આવી રીતના મોઢું નહીં બગાડ, સ્માઈલ.
સારું જાઓ.
થાકી ગયો છું આજે. હા,
ઘરમાં શું થયું તમને કઈ ખબર પડી કે નહીં?
અ, ઘરમાં આવ્યા પછી મેં પહેલામાં પહેલી તારી સ્માઇલ જોઈ છે. આટલા વર્ષો પછી આમ ન જાણે કેમ કઈ બાબતથી ખુશ હશે, પણ ખરેખર તને ખુશ જોઈને આમ મનમાં આજે મનમાં મને પણ ખુશી થઈ રહી છે. કેમ, શું થયું છે? આજે નક્કી કંઈક સારું જ થયું હશે.
જેટલું ખુશ થવું એટલું થઈ લ્યો. હું કહીશ એ વાત પછી તો મને નથી લાગતું કે તમે હસશો.
તો પછી ખુશ જ થઈ લો. હા, પછી રડવું એના કરતાં પહેલાં ખુશીઓ તો મનાવી લઈએ.
અશોકભાઈ લગ્ન કરીને આવી ગયા છે.
હા, શું મજાક કરે છે? અશોકભાઈ લગ્ન કરીને ઘરે આવી ગયા? તો કો- કોણ છે? કોની સાથે લગ્ન કર્યા છે? હા, પેલી મોબાઈલ વાળી તો નથી ને?
એ જ, એની સાથે લગ્ન કર્યા છે.
My God.
Madam jeans top પહેરીને ગયા હતા મંદિરમાં લગ્ન કરવા. મંદિરમાં લગ્ન કરીને આવ્યા છે અને આવીને મને ઓર્ડર કરતી હતી કે મારા માટે જમવાનું બનાવી દો ને. મેં તો કહી દીધું કે આજ માટે બનાવી દઉં છું, કાલથી છે ને બંનેના કામના ભાગલા પડી જશે. તમારા ભાગનું કામ તમારે કરવાનું, મારા ભાગનું કામ હું કરીશ.
બરાબર છે.
હા, શું કામ ને ખોટે ખોટું આપણે બધાનું માથે લઈને ફરવાનું? હા, અશોકભાઈ જે છોકરીને લઈને આવ્યા છે ને, આ સાચું કહું ને તો એ છોકરી વિશે મેં થોડી ઘણી માહિતીઓ મેળવી હતી. આ બધા વિડીયોઝ, આ બધી માહિતીઓ મળીને પછી નક્કી મને લાગ્યું જ હતું કે આ ડાળમાં કંઈક કાળું તો છે જ. અને જ્યારે તપાસ કરી ત્યારે ખબર શું શું જાણવા મળ્યું છે? હા,
શું?
આ છોકરી છે ને એ કોઈ ગેંગ સાથે મળેલી છે અને ગેંગ સાથે મળીને કંઈક ફ્રોડના કામો કરી રહી છે. અવારનવાર લગ્ન કરે છે, નત નવા છોકરાઓને ફસાવે છે. આ- આવી બાબતો મળી છે, શ્યોર નથી, ખાલી વાત મળી છે મને.
એ તો એવું કહેતી હતી કે અ, એ નોકરી કરતી હતી અને આ ટૂંકા કપડાં પહેરવા, ફોર વ્હીલમાં રખડવું, આ બધી વસ્તુ છે ને મેં જાણી લીધી. એને મને કહ્યું કે હું નોકરી કરતી હતી ને એને એના સરનું માનવું એવું હતું કે લેડીઝે શોર્ટ કપડાં પહેરવાના. હવે શું કામ પહેરવાના અને એ મને નથી ખબર. અને પછી મેં એને એ પણ પૂછ્યું કે આવી રીતે બહાર બધાની સાથે રખડવાનું, ફોર વ્હીલમાં જવાનું, તો એણે કહ્યું કે એ તો છે ને મારા બોસની સાથે મારે બહાર જવાનું હોય.
હા, વાહ, કેટલું સરસ બહાનું બતાવ્યું છે. હા, જો ચોખ્ખા શબ્દોમાં કહું ને તો મને આ જરાય યોગ્ય નથી લાગતું. તું વિચાર કર, ચાલીસની ઉંમરના છોકરાને કઈ છોકરી આ પાડે? આ મોટા ભાઈ જે ચોત્રીસ ચોત્રીસ કહેતા ફરે છે ને, હકીકતમાં ચાલીસની ઉંમરના છે, ચાલીસની. હવે ચાલીસની ઉંમરના વ્યક્તિને આટલી સરસ છોકરી આ જ શું કામ પાડે?
મને શું ખબર, કરતા હશે બંને એકબીજાને પ્રેમ, મને શું કામ પૂછો છો?
ફસાવી રહી છે, પ્રેમ થોડી કરતી હોય. હા, આવા છોકરાને પ્રેમ થાય ક્યારે?
પણ જવા દો ને, જે હોય તે. હવે ઘરમાં લગ્ન કરીને આવી ગઈ છે ને તો બધી જૂની વાતોને ભૂલી જાઓ. ને તમને આ શક છે ને, હકીકત થોડી છે. એને કહ્યું છે કે હવે નોકરી પર પણ નહીં જાય અને ટૂંકા કપડાં પણ નહીં પહેરે.
ના ના, શક છે ને, હું કઈ શક કર્યા પછી ચૂપચાપ બેસવાનો નથી. તપાસ કરીશ હજી કે કોણ કોણ હતું. અને મને જે વ્યક્તિએ કીધી છે ને વાત, એ વ્યક્તિ ભરોસાને પાત્ર છે, એટલે જ એની પાસેથી જ હું બધી માહિતીઓ ખટવી અને બધી બરાબરની તપાસ કરીને ઘરમાં બધા પુરાવાઓ રજૂ કરીશ. જોજે તું.
તમારે જે કરવું હોય એને કરો, મને તો કામથી લેવા દેવા છે. આ ઘરમાં આવી છે ને તો કામ કરવી જોઈએ. હું કઈ નવરી થોડી છું કે બધાના કામ કર્યા કરું?
તને તારા કામની પડી છે. અહીંયા મારા મોટા ભાઈની જિંદગી ખરાબ થવા જઈ રહી છે અને તું છે કે બસ હું કામ નહીં કરું, કામ નહીં કરું. અરે ભાઈ, કામ જ નહીં કરતી. હા
આ તમારા મોટા ભાઈનું કામ કેવું છે ખબર છે? ચાલ્યા જતા હોય ને તો રસ્તામાં કુહાડી દેખાય, કુહાડી જોવે ને એટલે એમને વિચાર આવે કે વાહ, કુહાડી પડી છે ને, લાવ ને પગ ઉપર મારું. આમાં એમનો જ વાંક છે.
હા હા, એમના માટે તો સામાન્ય બાબત છે. કુહાડી મારું અને વળી પાછા એ તો નાચશે પણ ખરા કે વાહ, કુવાડી તો વાગે પણ છે. પોતાના પગમાં લોહી નીકળતું હશે અને છતાંય નાચશે કે મને કુવાડી વાગી છે, આ કુવાડી કામની છે, એમ કરીને ઘરે લઈને આવશે. બોલ.
જો હવે એ બંને લગ્ન કરીને આવી ગયા છે તો આપણી પાસે એક જ રસ્તો છે, એ બંનેનો સ્વીકાર.
મમ્મીએ શું કર્યું? કંઈ બોલ્યા હતા કે નહીં?
હા, પહેલાં બોલ્યા પણ પછી લગ્ન થઈ ગયા એટલે શું કરી લેવાના આપણે લોકો?
હા, પપ્પા અહીંયા નથી ને એ જ સૌથી મોટો પ્રશ્ન છે. જો પપ્પા અત્યારમાં અહીંયા હાજર હોત ને તો આવું કંઈ થવા જ ના દેત. હા, અશોકભાઈને બે લાફા મારીને બેસાડી દીધા હોત ક્યારના. પણ છોડ ને, હવે જે થઈ ગયું છે એ થઈ ગયું છે.
જવા
અશોક, સાચું કહું ને તો તમે આવી ગયા, ક્યારની વેઇટ કરતી હતી, ક્યારે આવે ક્યારે આવે.
હા, બસ મારો એક મિત્ર છે ને, એને હું મળવા ગયો હતો, સમજી તું?
શું કામ હતું?
કંઈ નહીં, એને થોડુંક કામ હતું મારા લાયક, એટલા માટે.
હમ
હા હા, બોલ ને.
હું શું કહેતી હતી તમને? હા,
આ પહેલાં તો મને એમ કે કે કેવું લાગ્યું મારું ઘર?
તમારું ઘર તો બહુ સરસ છે, પણ આ ઘરના માણસો માણસો થોડાક વિચિત્ર છે.
વિચિત્ર છે એટલે તને કોઈએ કંઈ કીધું?
કીધું ને, આ ઘરની હું શું થાવ હવે?
વહુ છો આ ઘરની.
બીજો હોદ્દો મારો શું આવે?
હા, જેઠાણી છો.
હા, તો મારી દેરાણી દામિની છે, પણ દામિની જેઠાણી જેવું વર્તન કરે છે ને હું હું દેરાણી છું.
હમ એટલે કઈ વાત સમજાણી નહીં.
વાત જાણે એમ છે કે આજે આપણે મેરેજ કરીને આવ્યા એટલે હું બહુ થાકી ગઈ હતી.
હમ હા
મારાથી રસોઈ બને ને એમ નહોતી, મારી પોઝિશન જ એ નહોતી કે હું રસોડામાં જઈને રસોઈ બનાવું, કારણ કે બહુ જ થાકી ગઈ હતી.
હા,
એટલે દામિની રસોડામાં હતી ને તો મેં એને કીધું કે મારા માટે રસોઈ બનાવી આપજે ને, મારા માટે એટલે કે અશોક અને મારી માટે. તો મને કે મારા માટે થોડા તમે મેરેજ કર્યા છે.
આવી વાત કરી તો એને કહી દેવાય ને કે જેટલો હક આ ઘરમાં તમારો છે ને એટલો જ હક મારો છે, સમજે તું?
હા, જો અશોક,
અને એ નાની છે એટલે તું કે ને એ કામ એને કરવું પડે.
હું એવી રીતે
આ બધી છે ને મારી વાત સાંભળ, એને બધાને જલન થાય છે, કારણ કે મેં છોકરી ગોતી છે ને એટલે, સમજી?
એ જે થતું હોય એ અશોક, હું આવી રીતે સામે પહેલા જ દિવસે ના બોલી શકું.
હા, અરે શું કામ ના બોલી શકે?
અને
કહી દેવાનું સામે.
જો અશોક, રસોઈ તો એણે બનાવી દીધી, પણ પછી એણે મારી સાથે શરત મૂકી કે આ ઘરમાં રહેવું હોય ને તો આવા શોર્ટ્સ કપડાં નહીં પહેરવાના, અને આજે તો હું તમને રસોઈ બનાવી દઉં છું, કાલે કાલે ફિફ્ટી ફિફ્ટી કામ કરવાનું.
અને આ ઘરમાં મારું જ ચાલશે. તમે જેઠાણી હોય તો ભલે અને જે હોય એ.
એટલે
આ ઘરમાં મેરેજ કરીને પહેલાં હું આવી છું, તમે નહીં.
તને શોર્ટ કપડાં પહેરવાની ના પાડી એમ?
હા.
હું તને શું કહું છું, તારે છે ને આવા જ કપડાં પહેરવાના છે, સમજી? આ તું નવા લાવી છો ને ભૈયા, એ પહેરજે તમ તારે, બસ.
અશોક, આપણે
અને એવું લાગે ને તો આજ આપણે ખરીદી કરી આવશું.
જો અશોક, આપણે આવી રીતે કોઈના ઉપર વટ ના જવાય.
હા, અરે હું કામ ના જવાય? અત્યાર સુધી બધું મેં સહન કર્યું છે, સમજી તું? કોઈએ મારે સામું નથી જોયું કોઈ દી. પેલા નાના નાના લગ્ન કરી દીધા અને મને બાકી રાખ્યો. હજી તે મારા બાપને તો જોયો નથી, એ મારો દુશ્મન હોય ને એવું મને લાગે છે.
પણ આવી પણ અશોક, સાચું કહું ને તો મને મને એમ થાય છે કે શોર્ટ્સ કપડાં ના પહેરવા જોઈએ મારે.
અરે શું કામ ના પહેરવા જોઈએ? જો તને એવું લાગતું હોય ને કે અશોક ખુશ થાય હે તો પહેરજે, નકર નહીં પહેરતી.
તમારા માટે તો બધું કરવા તૈયાર છું, તો શોર્ટ્સ કપડાં શું કહેવાય?
તો
અને હું પહેરતી જ હતી ને, ક્યાં નથી પહેરતી?
હા, તારે એ જ પહેરવાના, સો વાતની એક વાત. અને બીજી વાત એ કે ખાલી થોડા દિવસ જવા દે, હું મમ્મી પાસેથી છે ને તિજોરીની ચાવી લઈ અને તને આપી દઈશ, કારણ કે આ ઘરની હવે તું મોટી વહુ છે.
હમ સાચી વાત છે તમારી, પણ મારે ચાવી નથી જોતી.
જો આવી રીતે તું મને ના પાડીશ ને તો પછી મને નહીં ગમે. હા,
જો અશોક, હું આ ઘરમાં બધાના દિલમાં જગ્યા બનાવવા આવી છું, આ ઘરમાં રાજ કરવા નહીં.
અને આ ઘરમાં છે ને તારે કોઈને પ્રેમથી બોલાવવાના જ નહીં, સમજી તું?
હમ તમને જેમ ગમે ને એમ જ કરીશ, બસ તમારી મરજી એ મારી મરજી. હવે હું આગળ એક શબ્દ બોલવા રાજી નથી.
તો હું જેમ કહું ને એમ જ તારે કરવાનું છે, બસ.
ઓકે અશોક, અને આપણે ક્યારે શોર્ટ્સ કપડાં લેવા જવું છે?
અત્યારે જ અત્યારે જ જવું છે.
હમ તો મારા ધ્યાનમાં એક દુકાન છે, બહુ જ સરસ છે, પણ મમ્મીને લોકો તો ગુસ્
હા, અરે ફરી પાછી તું મમ્મીને વશમાં લાવી.
છોડો એને, બધાને જવા દો. અત્યારે બસ ખાલી તમે અને હું જ, આપણી જ વાતો કરો બસ.
હા હા, બસ. તો હું તને એમ કહું છું કે તારા આવવાથી છે ને આ ઘર એકદમ છે ને એકદમ પવિત્ર થઈ ગયું છે. હા.
શું છે બા? હા, જોઈ લીધું? આ બહુ વખાણ કરતા હતા ને, બહુ સારી છે, બહુ સારી છે, બહુ સારી છે. જોઈ લો, આ લખણવંતી નીકળી છે. હજુ તો ઘરમાં આવી નથી ત્યાંથી એના રંગ બતાવવા માંડ્યા છે. આ ખોટા વખાણ ન કરો ને તો સારું લાગે.
પણ રીચા, આપણને અશોકે કીધું એમ એને નોકરીમાં ટૂંકા જ કપડાં પહેરવાના હોય તો પછી એ ક્યાંથી લાંબા કપડાં પહેરે? ભલે ને પહેરે, બાકી કામે કાજે ને બધી રીતે તો બરાબર છે ને.
શું બરાબર છે? હા, બા, એ સવારે નવ વાગે જાગે છે ને દામિની વહુ સવારમાં સાડા છ વાગે જાગી જાય છે. પાછી રાત્રે ક્યારે આવે ક્યારે નહીં કંઈ નક્કી જ નહીં. પાછું કહેવાનું પણ નહીં કે ક્યાં જઉં છું ને ક્યાં નથી જતી. બસ મન ફાવે એટલે મોઢું ઉઠાવીને જતું રહેવાનું. ખબર નહીં આ અશોક પણ એનામાં શું જોઈ ગયો. નક્કી મને તો આ દાળમાં કાળું જ લાગે છે. આ એક નંબરની ખરાબ છે, ખરાબ છોકરી.
રીચા, એ નોકરી કરે છે, આખો દિવસ ત્યાં નોકરી કરવાની હોય તો સવારે થોડી મોડી ઉઠે તો એમાં શું થઈ ગયું?
બા, ખોટા વખાણ રહેવા દો ને. આ નોકરી નથી કરતી, એનો એનો દીદાર કહી આપે છે. ગઈકાલે મેં એને પૂછ્યું કેટલું ભણી છે, તો કે મારા ભણતર સાથે તમને શું લેવા દેવા. અરે એને ઇંગ્લિશ નથી આવડતું અને તમે કહો છો કે મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરે છે.
જો, અશોકે કીધું એમ મેં તને કીધું, હું તો કંઈ જોવા ગઈ નહોતી.
લોહી. જુઓ બા, તમારી ઉંમર પ્રમાણે છે ને તમારો અનુભવ વધારે હોવો જોઈએ, પણ મને લાગે છે કે તમે આંખે છે ને પાટા બાંધી દીધા છે. સો વાતની એક વાત તમને કહી દઉં છું, એનો પક્ષ ખોટો નહીં લો. હા, ગઈકાલે દોઢ ડાઈ થઈને હેતલ હા દામિની વહુ પાસેથી કબાટની ચાવી લઈ આવી.
હા તો પણ
બા, હું બહાર જઈને આવું.
એ બેસ, તારા બાપનું ઘર નથી કે મન ફાવે ત્યારે તારું મોઢું ઉઠાવીને જતી રહે છે. બહાર જઈને આવું એટલે કેવા શું માંગે છે? આજે ઘરે રજા છે તો પણ. અને પહેલા તો તું આવા કપડાં પહેરવાના બંધ કર. સાચું કહું ને તો એટલી ભૂંડી લાગે છે ને કે ન પૂછો વાત.
સાચું કહું ને તો આ મને નહીં કહો, તમારા દીકરાને કહો, કારણ કે તમારા દીકરાએ જ મને કીધું છે કે ડાર્લિંગ, આવા શોર્ટ શોર્ટ્સ કપડાં જ પહેરવાના ઘરમાં.
હા, મારા દીકરાની તો મતી મારી ગઈ હતી કે તને ઘરમાં લઈ આવ્યો, પણ નક્કી હા રોજ રોજ બહાર જે રખડવા જાઓ છો એ ખરેખર નોકરી કરવા જાઓ છો કે પછી ગામ ભવાઈ?
જો, હું નોકરી કરવા જ જાઉં છું, રખડવા નથી જતી બા.
શું બા? બાની તો બુદ્ધિ જ બેર મારી ગઈ છે, એમનામાં તો અક્કલ જ નથી. એમને બધી વાત સારી લાગે છે કારણ કે પેલા મારા દીકરાના લગ્ન નતા થતા અને એમાં તું મળી ગઈ. પણ મને છે ને મારી આંખે બધું સ્પષ્ટ દેખાય છે, તારા લક્ષણ બધા દેખાય. શું કામ દામિની વહુ પાસેથી ચાવી લેવાની જરૂર?
જો, ચાવી મેં નથી લીધી, તમારા દીકરાએ મને જબરદસ્તી આપી અને મને
હા તો ના પાડી દેવાય ને તારે કે હું એને લાયક જ નથી, મારી એ મારી હેસિયત જ નથી કે હું ચાવી રાખું, મારા હાથમાં ઘરનું ઝાડુ બરાબર છે.
બસ રીચા, બસ.
ના પાડી હતી.
અત્યાર સુધી ભલે દામિની પાસે હોય ચાવી, પણ હવે આ આવી છે તો આ ઘરની મોટી વહુ છે ને, તો ચાવી એની પાસે રહે તો શું વાંધો છે?
બસ હો બા, રેવા દો. તમે છે ને ખોટા ઉપરાણા નહીં ખેંચો. હા, એક દિવસ તમે જ પસ્તાવાના છો, યાદ રાખજો. હા, ના લખણ કહી આપે છે, એ કે વાતે સમજે એમ નથી.
જો, માન્યું કે હું તમને નથી ગમતી, પણ તમે વારા ખલ્લે આમ સંભળાય સંભળાય નહીં કરો.
ક્યારેક ક્યારેક સગી આંખીએ જોયેલું પણ ખોટું પડે છે.
હા હા હા, બહુ સારું ખોટું પડે છે. હા, એક વાત કહું, હા, પરણીને આવી તારા પિયરિયામાંથી તો કોઈ ના આવ્યું, કેમ? કોઈને કાંઈ પડી જ નથી કે પછી રઝળતી છે?
મારે મા બાપ નથી.
હા, જોયું ને? હા, મા બાપ નથી, મા બાપ વગર રખડી રખડીને મોટી થઈ છે. હા, આનામાં શું સંસ્કાર હોવાનો?
અરે, એવું થોડું હોય કે જેના મા બાપ ના હોય, એનામાં સંસ્કાર ના હોય, તો તો પછી એ નોકરી જ ના કરતી હોત.
જુઓ બા, છે ને તમે મારી અને મારી વહુ વચ્ચે ન બોલો ને તો વધારે સારું છે.
તમે મારી ઇજ્જત ના કરો તો કંઈ નહીં, પણ બાની બાની તો ઇજ્જત કરો.
ઓહો હો હો, હવે તું શીખવાડીશ મારે કોની ક્યારે ઇજ્જત કરવી? હવે તું શીખવાડીશ? એક કામ કર, જ્યાં રખડવા જાય છે ને ભટકવા, ત્યાં જા. હો.
હું જોબ કરવા માટે જાઉં છું, ભટકવા નહીં.
ઓહો, જોબ કરવા, અને એ પણ આ હમ.
રીચા, એ નોકરી કરે છે, બે પૈસા ઘરમાં લાવે છે, તો ભલે ને લાવે, આપણા ઘર માટે જ સારું છે ને, આપણને જ મદદરૂપ થાય છે ને.
બા, મારે તમને કઈ ભાષામાં સમજાવવા ને એ મને નથી સમજ પડતી. મારા ઘરમાં એના રૂપિયાની મદદની ક્યારે જરૂર પડી? હા, મદદરૂપ.
બેટા, પૈસા તો ગમે ત્યારે.